આ પોરનું અંબાઈ જવાનું 1200 રૂપિયા ઉઘરાણું રાખ્યું હતું, એમાં 1000 રૂપિયા આલ્યા હતા. 1000માં બહુ બહુ રૂપિયા તો બાકી જ મળ્યા છે. હવે ઓનું કરવાનું એમાં પેલા તો ભેમાઈ છે નહીં હાલે, બરોબર છે? એટલે પેલું ભેમાનું જ નામ કાઢી નાખું, એ આ કાઢી દઈશું. હવે બીજો મંગાભાઈ તો જાણે બધા પૂરા ચાલ્યા હતા, બરોબર છે? પછી તખાઈ એવું કર્યું છે, તખાની લીટી મારી દે હવે. પછી કોણ છે? હા, મોતીબા, એ તો દારૂ પી જતા હતા એટલે મજા નહીં આવતી. મોતીબા અને ભેમોબા આ બે જણા ભેગા થાય એટલે તો બધી આખા સંઘની બાપો જે પથારી પીરી નાખી.
હું બકવાસ એકલા એકલા.
કશું ભક્તોની આ પોરનો બધો હિસાબ કર્યો પોરનો, અને ઊંડનું ઊંટ તો ઉઘરાણું તો ધાઈ નાખ્યું છે.
કેટલું કર્યું?
1500 કાઢી નાખ્યું.
શેમ એટલું બધું?
તો તાણ મોંઘવારી વધી કે ના વધી હવે તો પસ્તાન.
હાર હાર.
અને એમાં જો આ બેમાઈ ગઈ સાલ 1200 પર રાખ્યું હતું, બરોબર? એમાં એને 1000 જ આલ્યા હતા.
ઓવાની મારી પાસે 200 રૂપિયા તો ચેવી લડાઈ કરી હતી ને કોઈ.
ખોટો સંબંધ બગાડો હોય એના કરતા નોમ જ કાઢી દઈશું, લઈ જ નહીં જવું.
એવું?
હાવ એને કાઢી દેશો અને આ મોતી ખરો ને એને કાઢી દેશો, બરોબર? પછી આ બીજા બધા થોડા હાલે તો થોડું થોડું બાકી છે, પણ એ તો જો કે હાલી દે, એ તો વાંધો નહીં, બરોબર? પણ આ વખતે શું છે, બધા પૂરા જ લઈ લેવાના છે.
પૈસા એ નતો આલે, પૈસા નહીં લઈ જવું.
એવું તો પશુ છો જો.
અરે.
હા, આઈ રહ્યો, બરોબર. પછલા ને લઈ જાઓ.
ના, પૈસા એ નતા આલે છો, એને જ લડાઈ કરાઈ હતી તાર.
કાઢી લેશો પછલા તાને.
અને આ બીનાને નહીં લઈ જવું.
બીનાને કાઢી નાખી દો.
ઓવા.
લ્યા.
આયો આયો, સંભાળ્યો. શેતાન નું નામ લીધું ને શેતાન હાજર.
હું કરે છો?
ફેરવી કાઢવા દેજે મન તો.
એ જે ટોટલે ટકસ છે આયા.
જોજો પોરા.
પડશો પડશો.
ના કરો.
જોઈ ના.
મજામાં કા?
હા, મજા. બે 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 બે.
ના ના. હા.
અને આ પીઓ બે શું કરો?
આ પીધું છે તો દારૂ પીને નશા શોખ.
હા, હારું, બેંકમાં પૈસા ઉપાડવા જતો જવું હતું એટલે આ પેલી એક ચેક કરતો હતો બેસી કઈ કેટલું બેલેન્સ પડી સમય.
અત્યારે હું ઉઘરાણું કેટલું નાખવાનું છે હું?
હું ઘણું તો અંબાજી જ નહીં જવાનું.
હા.
ના, કેન્સલ રાખ્યું છે.
કેમ?
કે જે કોક બે શબ્દો કહી દેજે.
નહીં જવાનું, ઊણ બંધ રાખ્યું હો.
ચમ કે હું તો પૈસા ના આવ્યો તો કીધું પૈસા આવતો જવું.
એ પેલો રોડ ખરાબ છે કે ઊણ?
હા.
એટલે બંધ રાખ્યું છે.
આપણે તો રોડ ઉપર કોઈ આવું છે, આપણે તો હેડી જવું છે કે.
આ દારૂડિયો આટલા બધા પૈસા કેટલા લાવે છે લે?
ઓહો.
કેટલું રાખવું છે હું તે?
પણ જવાનું જ નહીં.
અરે હું નહીં જવાનું.
મને પેલા ગામમાં પેલા શંકોને કહેતા હતા કે ભૂલાભાઈ ઉઘરાણું નાખ્યું છે, તે હું તો પછી હોય આવ્યો, કીધું વાંચતો જઉં.
એક કામ કરો, આ પૈસા ખરા ને તમે લઈ અને તમે હેડજે તો નહીં, અમે આ વખતે કેન્સર રાખી દેજો. ઉભા થઈ જજો.
પેલા ગુજા મેલ દ્યો.
આ કીધા મેલેલા પડી ના જાય.
અને શંકો ક્યાં હું જવાનું ત્યાં ભૂલાભાઈ ઉઘરાણું નાખ્યું છે ને તે?
નહીં જવાનું.
એ તો પેલા કીધું તું, પણ એને ખબર નહીં હોય.
તો ચમ બધા આખ્યું છે?
કહું તો ને કીધું પેલા માણસો નહીં થતો.
તો માણસો તો હું કઈ આની આ છો ના પણ.
માણસો તો કરી આલો, પણ પેલું બસ 200 રૂપિયા દોધથી પહોંચેવી રકઝક કરી હતી, યાદ છે કે?
આલ્યા નતા યાર ભૂલાભાઈ, આલ્યા છે.
આલ્યા તા, પણ તમે લડાઈ કરીને આલ્યા તા કે?
અલ્યા પછી યાર એ તો પીધેલા માણસો તો બકે જોઈએ.
હા, તો જોઈએ તો હું તો એ તો થાય છે તો કેવું જણો જણો, હું તો અમે તો કેન્સર રાખ્યું છે.
ના લેવાનું હોય તમારે. એટલે અમને લઈ જવાના કે મને?
ના ના, બંધ જ રાખ્યું છે. ઓહો, જણ જજે, હેડજો, ઉભા થઈ હેડજો.
તો પગાર હતા થયો તો કીધું આલતો જવું.
એટલે પેલા પૈસા કીધા મેં પાણી નાખશો, કોકને નાલ કરશો.
ના ના, એમ તો હતો નહીં.
જણ
ટોટીઓ તો ટકતો નહીં જો કા. અંબાજી આમું છે, ટોટીઓનો ઠેકાણો નહીં. અને અંબાજી હું હેડ, પણ ડોહા તમે ના તો પાડી, પણ આમ તો એ રહ્યા હોત તો સારું હતું બાપડા.
તારા લઈ જ જાઓ છે ભાઈ ને દારૂડિયાને.
પણ એ રહ્યા આમ તો પેલા થેલોની ને બેલોની ને રહોડાની ને બધી એ રહ્યા રાખતા હતા. કોઈ ઊભું રહેશે રહોડા પાન પછી?
તે તો આ વખતે હું ઉભો રે હેડ, એમાં હું વળી ઉભો રહું છું એમાં.
તમે હેડશો કે ઉભા રહો? થેલોની ને બેલોની કોણ હોર રાખશે ડોહા?
હારી વાત તો સાચી છે નહીં તારી.
તાણ હું તો કઉ દારૂ પીવું, પણ હોર તો રાખું જ છે એ રહ્યા.
કેવું કરશું? કશું વાંધો પણ નહીં રાખો રાજે. એ તો પેલા ભેમા પેલા ભેમા જો મંગાભાઈ કઈ ગયો આપડે.
ડોહો તો નહીં જ મન, નહીં જ લઈ જાય વન.
પછી પેલા તો ઉઘરાણું જઈને આલ લેવા દે મને તો. પૈસા આયા છે ને આયા છે. તાણે. ઓ ભેમાભાઈ,
હા,
ચો ઉપડ્યા?
હા, ઘેર જતો રહ્યો અમુક.
ત્યાં ઉઘરાણ વાળા નહીં આવવાનું?
શીનું જ્ઞાન?
આ અંબાજી જવાનું છે એનું.
ઓ હવે તો ભોલાભાઈ જોડે જઈને આવ્યો તો ના પાડે કીધું હું તો બધું બનાવ.
અલ્યા તમે જ્યાં જ નહીં હો, ખોટું બોલો છો.
અલ્યા જઈને આવ્યો યાર, હાલ ઈથી જ હજુ આવું છું.
કેટલા પૈસા લઈ જતા?
હું તો 500 રૂપિયા હાલવા જતો હતો.
500 રૂપિયા નહીં, હું તો 1500 રૂપિયા ઉઘરાણું કર્યું છે.
એ તો ખબર છે, પોરે 1200 રૂપિયા હતા ચાલ્યા હતા કે નતા આલ્યા?
એ તો તું 500 લઈને જો એટલે ના પાડીએ. જો આ 500 તારા ને 500 મારા, એમ કઈ ના આપરા ને 1000 રૂપિયા એમના લઈએ અને કહીએ ને કે બીજા છે ને પસાલશું અમે ઈ જ્યાં મોડી.
બરોબર છે, પણ ના પાડતા હતા ને કીધું હું તો બધું બંધ રાખ્યું છે.
હું લઈ જાઉં તને, હું હોય એમને ના પાડી. મારા અંગાત આપવું છે ને.
પણ હું જઈને આવ્યો, મને ના પાડી ના.
પણ મારા અંગાત હેડ હોક ના પાડી.
પણ ઉઘરાણું એટલે મેં ના કહેવાનું છું, આપણે ના જવાય સમજણ પડે જ તને.
મેન તો એ છે ને, મેન ઈવન જ રાખવાના છે.
હા.
પોર 200 માટે મગજ પાણી નથી થઈ, પેલા પૈસા નતા આલ્યા, તખાઈ નતા આલ્યા પૈસા.
એના દૂધથી તું ચિંતા કરે ને, તને મારી ગણતરીથી લઈ જાઉં મારા અંગાથી. તું હેડ ખાલી કણ.
એવું છે.
ઓવા.
તો પછી
તાણ પછી હું યાર તું મને જોય તો મને કહેતો ખરો, આપડે બે અંગાત ના જોત.
એટલે પણ હું તો અત્યારમાં પગાર થયો તો દેશીનો, તે કીધું હાલતો જાઉં ને કીધું બીજા પછી.
પણ મારા ઘર આગળ થઈને નીકળ્યો તો મને કહેવું તો પડે કે તારે કે હું જાઉં છું એમ.
એટલે તું નતો દેખાતો.
એ તો બૂમ પારવી હતી, ઘેર જ હોય કે હું પડી ના જો હાલ પી જશે કહું.
હા તો તને ખબર તો છે ને દૂધ ભરાવા જઈએ એટલે પછી.
દૂધ ભરાયા છે એટલે અડધું દૂધ તો કાઢી જ નહીં લેતો અંદરથી.
એટલે દૂધ નહીં.
સારું હેડજે, આપડે જલ્દી હેડજે, આપડે ઉઘરાણું વાળવા જતા રહીએ.
હારું બધું આવી ગયું છે. અટાણું આવી ગયું ને કરિયાણું લાવી દીધું છે. તુવર દાળ ખાલી બાકી રહી જશે. હારી રેશમ મિલ નહીં, મગજ ચકડોળ સડ્યું છે. અરે ડોશી,
હું સારો હા.
ચા બા બનાવજે જે પેલા તો ચા પેલો મગજ ફ્રેશ થાય મારું. હાશ. આ ભૂરા મંગાભાઈ ને ફોન કરવાનો છે.
હા બરાબર.
અલે મંગાભાઈ, અલે યાર તમને જ ફોન કરતો હતો હું.
હા.
પેલા ફોન કરીને બીજા ખાતે ફોન કરતો હતો, કીધું પૈસા પોકારે ફટ દઈને તે.
આટલા જ આવી ગયો તો પૈસા આલવા જાય.
એવું છે?
ઓવા.
હાર તો લાવજો એટલે ફટાફટ પૈસા લાવો તાન. આવું બધું કરે બરાબર બધું લાવી દીધું છે.
લો તાન.
અલ્યા
તો આમાં ચમ નતા નતા.
હા હવે નથી પેલા વશમાં પકડી લાવ્યા તમે,
એ પૈસા આલવા તો આયા હતા, તમને નતા આલવા હમણાં?
પણ એમાં જે નહીં લઈ જવાના.
એમને લઈ જવાના છે યાર.
અલ્યા એમાં નહીં લઈ જવાના, અમે તો ખબર ને રસ્તામાં જેવો નાટક કરી છે પી પી.
જે કેવું એ મને મોટા પર કહેતા એમાં ખોટું નહીં નાખ.
આ વખતે નાટક નહીં કરે. એમને હું કહે કે માપનો બી હું, કારણ કે આપડે કોમમાં રહીએ છીએ બધું વેચવામાં.
તારે બંધ થા, તારે બંધ થઈ જાઓ.
હા હા, એટલે પૈસા જ ના છે.
એ મારા છે.
બે જણા ના ચાલે.
અમારા.
હા તો ઈવન પાછા લેવાના, ઈવન લઈ જ નહીં જવા જીવન નહીં.
ના ના રાખો યાર, એમને પૈસા તો ના પાડતા હોય ને તો એમના પૈસા બધા હું આલ દે, એમની જવાબદારી મારામાં પડી ને.
હા હાલવાય નહીં, પણ ઈવન લઈ જ નહીં જવા આપડે.
તમે સમજો, આપડે આગુ પાછું કરવામાં કંટાળી જશું.
જો ભાઈ, તમારે લઈ જાઓ તો લઈ જજો, ના લઈ જાઓ તો હું તો જઉં મારા ઘેર. પછી
લઈ જવાના છે યાર, તમને લાવ પૈસા.
આ ઘરે એમ બોલજે, એકલો દારૂ મેં કાંઈ આગળ નહીં લઈ જ નહીં જવા આગળ.
આ એક વાર બેજો, એક વાર
ના ના લઈ જાઓ. અમારે તો
લા પૈસા રાખો.
અલે
હાથે આવી.
તમે હાલ પૈસા રાખો, મારી વાત માનો.
મંગાભાઈ
આપડે કોમમાં કંટાળી જશું, આપડે કોઈ ધ્યાન રાખશું નહીં અને બધું ખબર છે ને બધું ચોરી થઈ જાય છે. આમ તો પીન ઊંઘી હોય ને તોય કોઈ ધ્યાન રાખે.
અલે મંગો હા સુખી છું. મોનો કુ કોકનું, તમે તો હપું મોનતા જ નહીં.
હા લઈ જ નહીં જાય, લેજો પૈસા દેજે. આ જોજે આવું ને આવું કરે શીખણ.
ના ના ના,
તમે મારી વાત સાંભળો, એ તો ટ્રેક્ટર બેસી.
જેવો ડેરીમાંથી 600 રૂપિયા પસાર થયો ને એવો તમારા પાસે લઈને આવ્યો હતો. 100 રૂપિયાનો દારૂ પીધો અને 500 રૂપિયા તમને હાલવા આવ્યો હતો.
તમારી વાત સાચી છે બધી, પણ તમે મંગાભાઈ તમને ખબર છે ગઈ સાલ બધા ગઈ લડીઓ કરતો તેરે,
મંગાઈ વખાણ.
એ લડાઈ કોના માટે? આપણા માટે તો કરે છે, હારા માટે લડાઈઓ કરે છે. ચમ પેલો ચિયો હતો બહારનો, એ તેલનો ડબ્બો ફેંકતો હતો, તો એને પકડીને એને હાથો કર્યો કે ભાઈ તું જો ને શું કર.
અરે એવાને બધું ના ખબર પડે તો આજે આમ.
એ તો હું કઉ છું યાર,
મંગાભાઈ વાત હાચી છે. તમે તો ખાલી આગેવાની કર્યામાં જ રહો છો, બાપડો હેરે બધી વર રાખે હ.
પણ આપણા માણસો ને બોલે સમય
પેલા પટલા ટોપીને કોઈ પોઈયામાં પાણી ઠવાઈ દીધું, ચમ કોઈ ના વધે
એને પાણી વધારે વેર્યું તે તો હું એ રૂબરૂ હતો, પણ હું બોલું ને તો એમ કે આ બોલ બોલ કરશે. એટલે મેં કીધું હતું કે આનું બોલવાનું તારે તારે.
અને આપણા જ્યાં બધા અંગાથી આવશે ને ઈ વન અંગાથી પાટકા સમયમાં.
એ તો આવું ઝઘડો નહીં કરે, જે તમને કહે ને એ હું કઉ છું નહીં જ દે આવું બે ને તમે
અત્યારે મારે નહીં આપવું, હું તો આ હેડ્યા.
હવે મારા
જે કહે ને એને મારા પાન લાવવાનો, હું કહી મારી જવાબદારી.
એટલે આ તો છે રે બધા અંગાથી બધા પછી મને પૂછે કે તમે આવો છો લઈને આવો છો દારૂ પીવાનું હોય, એ બધાને જવાબ ના આલવો પડે પછી.
તમે
જવાબ માગે મારા પાન લાવવાનું,
મંગોભાઈ જવાબદારી લીસ તો તમને હું વાંધો છે?
હા તે વાંધો નહીં આવે. જો બે એમાં જવાબદારી તમારી, બરોબર?
મારી જવાબદારી. હા,
એ ગમે તે કરે પણ લડે ઝઘડે ગમે એ બધું તમારે હાચવવાનું.
હું વાંચવે
એમાં મારામાં કોઈ આવ્યું નહીં. હવે
કોઈ વાંધો નહીં, બધી જવાબદારી મારામાં. પૈસા તમે તારા મારા લખી જાય, એમના પાસે એક રૂપિયો ના લેતા.
કશો વાંધો નહીં, તમારું લખી દો બધા.
હા, બધા પૈસા મારા લખી દો.
નકર ગઈ સાલે 100 રૂપિયા માટે એમને મારા કઈ મગજમારી કરી હતી.
મારા ઓછા આયા હતા,
એટલે ગમે તે કહ્યું પણ આલા તો ખરા કર ના ચાલે ને.
આલ્યા હતા, અને મારા એક રૂપિયો ઓછો
ના તમારે તો કમ્પ્લીટ છે.
આલે તાલે
તાણ
અને ના લઈ જાય તો રવા દો ભાઈ, જોડેથી જઈ આવવું પછી સેવાના કોમમાં જોડેથી લઈ જા, ના મેળ પડે તો
અને બીજું એવાને કહી દેજો 1500 રૂપિયા ઉઘરાણું રાખ્યું છે આ વખતે.
1500 રૂપિયા ઉઘરાણું છે.
આ તો તું ને ના પાડે પણ જોડેથી લઈ જતા મને નહીં આપવું ભાઈ. આ તો સેવાનું કામ છે, જો હરખથી લઈ જતા તો હું આવો, નકર નહીં આવો,
ના ના, શાંતિથી હાલજે તમે તાર બેહો. હવે એમને કહો કે તમે આવજો એમ કહો,
નકર મારે નહીં આવવું પછી.
આવજો આવજો હો, તાર આવજો. એ હો કેતા આવજો.
ચાલ
તમારું નામ લખી દીધું.
એમ નહીં, હરખથી લઈ જતા તો જોડેથી મારે નહીં આવવું.
હા, રખતી હું લઈ જાઉં છું ને.
હા,
તમારા 1500 હવે છે ને જો કેટલા હાલ્યા સારે 600 હાલ્યા છે ને,
હાલ તો 1000 રૂપિયા છે, બે ના 500 500 આલ્યા છે.
કશો વાંધો નહીં. તો 1000 બાકી રહે એમ બેવાના.
આમ તો પૈસા તો ઘેર હતા, પણ હમણાં અંગાત હતા. મેં કીધું હાલ 500 તો હાલું. આમ તો બધા અંગાત હાલતો હતો.
કશો વાંધો નહીં. હા તે ખટકો રાખજો હમણાં, પણ હોજે એડવાન્સ લે, હોજે પહેલા લઈ જાઓ, આ વખતે બાકી નહીં રાખું કોઈ નહીં.
બે જણના પૈસા આવી જશે.
કેટલા વાગે એડવાન્સ એમ પૂછી લે.
હા એમ હમણાં હોજે એડવાન્સ 100 વાગી એટલે તૈયાર રહેજો, પણ મારા બોલાવવાના આવવું પડે.
6 વાગે જવાનું છે. પીવા બીવા ના જતા ગમો.
કોણ પીવા છે?
હા, અને પીવાનો તો માપનો પીવાનો, હેડીએ કે એવું હું ટેટા ટોરિયું કરીને લઈ જવું પડે એવું લઈ જવાતો હશે. ઉપરથી અમારે હેડવાનો ઠેકોણ ના હોય, તમને આચવવાના.
કે અમે ટ્રેક્ટરમાં બેસી જઈએ છીએ, કોણ કે છે અમે હેડી નહીં?
તો ટ્રેક્ટરમાં ઉતારવું પડે, ટ્રેક્ટરમાં જ જવાનું.
તો સેવા કરવા માટે તો સાંભળો, ટ્રેક્ટરમાં બેસીએ છીએ તો શું કે બોલતા હશે પછી?
તાણે ટ્રેક્ટરમાં જ બહાર રાખશું.
હે હે આવવાનું કે નહીં આવવાનું કહી દેજો તો પછી આવું, નકર ના આવું તો.
તાણે પૈસા મી આલ્યા છે ને, આવવાનું તો સચ કર. આવી બે
હમ.
તમે તાર 100 વાગે ચોકમાં આવી જજો આપડે.
હા.
6 વાગે
પછી જો 100 વાગે પછી આવશો ને તો પછી રહી જાઓ. આ કીધું.
હા, 5 વાગે આવી જઈને તો ટાઈમ નો તો પાકો છું. પીવું છું પણ
હું પાછું કોઈ બોલા બોલા નહીં આવો પાછું, આ કઈ દીધું.
મારા ઘેર જઈને બેહી રહેજો.
પીએ છીએ પણ ગજેલને તો ખબર પડે છે.
અને પીન ના આવતા પાછા.
હા.
એ તો નહીં પીવું.
ના મંગા આબુ દા.
હા, આવું જ છું હું. આયોજન થઈ ગયું ને આપડે હવે
આયોજન થઈ ગયું છે, બધું ઓકે જ છે, બરોબર છે. પણ ઈવન રસ્તામાં પીવા ના દેતા હતા, જવાબદારી તમારી.
નહીં પીવા જવું. આ જેના આવવાનું છે એના પૈસા આવી ગયા કે અમે જ આલ્યા છે?
શું કીધું? હા, બધા આવી જ ગયા છે.
આવી ગયા છે
આ ખાલી એક જણા બાકી છે, 500 રૂપિયા બાકી છે, તો આવી જાવ.
મંગાભાઈ, તમને તો ટોયકા પાડું છું.
કા મંગા.
તો અમે ઘેર જઈને હું બધી તૈયારીઓ કરી દઉં, થેલા બેલા ભરી દઉં. શું કીધું?
હા, ભરે તૈયાર હો.
તૈયાર થઈ જાઓ. હા, આયો.
વાત.
હા, આયો.
હા, અશ્વિન લઈ જજો કેના મેં પરે ના પાછા.
તો એ વળી હારું હારું બોલો, બાપડા નહીં પડે કેનાલમાં. અને અમારો વીડિયો ગમે તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ના ભૂલતા.